વડોદરા મહાનગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહોના વિવાદનો આખરે અંત આવ્યો છે ત્યારે આ બાબતે વિસ્તૃત જાણકારી આપવા માટે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી મહાનગરપાલિકા સંચાલિત વડોદરા શહેરના એકત્રીસ જેટલા સ્મશાનોનું સંચાલન કરવામાં આવતું હતું જોકે સ્મશાનોનું સંચાલન અગાઉ સામાજિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવતું હતું આ સંસ્થાઓ નિઃશુલ્ક સેવાઓ આપતી હતી જોકે નગરપાલિકાના સત્તાધીશોએ સ્મશાનને પણ કમાણીનું સાધન બનાવવા માટેની હાથ ધરેલી ગતિવિધિઓને લઈને ભારે વાદ વિવાદ ઉભો થયો છે જેને લઈને પાલિકાના સત્તાધીશોએ પીછે હટ કરવી પડી હતી આખરે ભારે વિરોધ વંટોળ વચ્ચે સ્મશાનમાં નિઃશુલ્ક સેવા આપતી સંસ્થાઓને કાર્યરત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જેથી સ્મશાનનો વિવાદનો અંત આવ્યો હતો પાલિકા દ્વારા શહેરના એકત્રિત ગૃહની કામગીરી માટે ટેન્ડર પહાર પાડવામાં આવ્યો હતો પાલિકાએ ટેન્ડર બાદ સ્મશાન સ્મશાનગૃહની કામગીરી કરવાના આદેશ આપ્યા હતા સ્મશાનગૃહની કામગીરી અંગે માંજલપુરના સિનિયર ધારાસભ્યએ પાલિકા કમિશનરને પત્ર લખ્યો હતો સ્મશાનગૃહના મુદ્દે ધારાસભ્યના પત્ર બાદ પુનઃ સામાજિક સંસ્થાઓને કાર્યરત કરવામાં આવી છે માંજલપુરના ધારાસભ્યના અહમને સંતોષવા માટે સંગઠન દ્વારા ફેરબદલ કરવામાં આવ્યો નથી ત્યારે પાલિકા હસ્તકના એકત્રીસ સ્મશાનગૃહો પૈકી ચાર સ્મશાનોની કામગીરી હવે સામાજિક સંસ્થાઓ પરિષદમાં ટૂંકી નોટિસ પર આપ સૌ પત્રકાર મિત્રો ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વપ્રથમ તો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રી માંજલપુર શ્રીમાન યોગેશભાઈ શહેરવાડીના લોકલાડીના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવુરભાઈ મેયર શ્રીમતી પિંકીબેન સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ પક્ષના નેતા શ્રી મનોજભાઈ દંડક એવા શ્રી શૈલેશભાઈ મહામંત્રી શ્રી એવા શ્રી સત્યેનભાઈ રાકેશભાઈ અને જ્યાં પ્રેસનું અમારું સંકલન કરી રહ્યા છે એવા શ્રી મુકેશભાઈ અને અન્ય કાર્યકર્તાભાઈ કેટલાક સમયથી આ વિષય શહેરની અંદર સ્મશાનગૃહ બાબતે ચાલી રહ્યો છે મીડિયાના અલગ અલગ માધ્યમોથી જાણકારી મળી સેવાભાવી સંસ્થાઓ નાગરિકો અન્ય વ્યક્તિઓથી પણ અનેક માધ્યમોથી જાણકારી એની મળી છે પહેલાં તો સર્વપ્રથમ જે સેવાભાવી સંસ્થા વર્ષોથી જે વ્યક્તિઓ વર્ષોથી આ સ્મશાન ગૃહનું સંચાલન કરતા હતા અને લોકોને એક માનવ સેવાનું કાર્ય લોકો માટે કરી રહ્યા હતા એ બદલે સંસ્થાઓનો અને વ્યક્તિઓનો હું ભાજપા વડોદરા મહાનગર પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું એ લોકો ખરેખર સેવાનું કામ કરી રહ્યા હતા અને સેવા પરમો ધર્મ માનનારી આ પાર્ટી છે એટલે કોઈ પણ વ્યક્તિ સેવા સાથે જોડાયેલો હોય તો એને પ્રોત્સાહિત જ કરવાનો હોય એવી ભાવના સાથે એ લોકો જે કામ કરી રહ્યા હતા એ બદલ એમનો હૃદયથી હું અભિનંદન બી આપું છું અને આભાર બી વ્યક્ત કરું છું વિષય જે ઊભો થયો હતો કે ભાઈ એવા સેવાભાવી સંસ્થાઓ કામ કરી શકશે કે નહીં કરી શકે આ વિષય ઉપર ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં પણ સંકલનમાં પણ એની ચર્ચા થઈ અને બધાનો એક જે મત બન્યો છે એ મતની જાણકારી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી આપવા માટે આજે અહીંયા સૌ ઉપસ્થિત છીએ જે રીતે પહેલાં સ્મશાનમાં કામગીરી થતી હતી કુલ મળીને વડોદરા મહાનગરપાલિકાની અંતર્ગત એકત્રીસ સ્મશાનો આવેલા છે એમાંથી ચાર જે સ્મશાનો છે એ ટ્રસ્ટો અને વ્યક્તિઓના માધ્યમથી સંચાલિત થતા હતા તંત્રને સુચારુ રૂપે કરવા માટે મહાનગરપાલિકાએ જે વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે પહેલાં સ્મશાનોની સંખ્યા ઓછી હતી પણ જેમ જેમ ઓછી વિસ્તારો ઉડાના વિસ્તારો મહાનગરપાલિકાની અંદર આવતા ગયા ગ્રામ પંચાયતોનો સમાવેશ થતો ગયો તેમ તેમ આ સ્મશાનોની સંખ્યા વધીને એકત્રીસ સુધી પહોંચી ગઈ સ્વાભાવિક છે કે ચાર સ્મશાનમાં તો ટ્રસ્ટો વગેરે બધા કામ કરતા હતા પણ બાકીનામાં વ્યવસ્થા તો મહાનગરપાલિકા જ કરવી પડે મહાનગરપાલિકા કોઈ પણ કામ કરે તો કોઈ નિયમબદ્ધ રહીને કામ કરવું પડે એટલા માટે કોઈ પ્રક્રિયાત્મા પસાર પરંતુ એવો એક મેસેજ થયો કે ભાઈ સંસ્થાઓને આમાંથી બહાર કરવાની વાત છે એવું કોઈ વાત છે નહીં કારણ કે કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થા કોર્પોરેશન જે કંઈ પણ કામ લોકોના જનસેવાના કરી રહ્યા છે એમાં સહયોગ આપવા માંગતું હોય તો કોર્પોરેશન કદાચ કદાચ નકારી ના શકે છે કારણ કે છેવટે કોર્પોરેશનનું કામ પણ નાગરિકોને સેવા પૂરી પાડવાનું જ છે એટલે એવું એ ઉદ્દેશ જ્યારે કોર્પોરેશન હોય અને કોઈ ટ્રસ્ટનો અથવા કોઈ વ્યક્તિનો પણ એવો ઉદ્દેશ હોય તો શા માટે સાથે મળીને ના થઈ શકે એટલે જે પ્રકારના વિષયો જેની મૂંઝવણો જે કન્ફ્યુઝન ઊભા થયા હતા એમાંથી આપણે સૌએ બહાર આવવાની જરૂર છે એટલા માટે આ જે પણ કંઈ વિચાર થયો છે એમાં કોર્પોરેશનને આપણે જે પહેલાંની સ્થિતિ હતી એ સ્થિતિમાં સ્મશાન ગૃહો સંચાલિત થાય એવા પ્રકારનો આગ્રહ ભાજપા તરફથી રહ્યો છે અને રહેશે એટલે કે ખાસવાડી વડીવાડી જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું હતું માંજલમુખમાં જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું અને છાણી જે સ્મશાન છે એ સતીષભાઈ પટેલ અને એમનું ટ્રસ્ટના માધ્યમથી સંચાલિત થતું હતું નિઝામપુરામાં એક સ્મશાન છે એ પૂર્વ મેયર શ્રી ભરતભાઈ એમના દ્વારા સંચાલિત થતું હતું તો જે સેવાએ આપતા હતા એ સેવાઓ તે આપી શકશે એવું ખુલ્લા મનથી કોર્પોરેશન પણ વાત કરી છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં પણ કેટલાક આ જે પ્રશ્નો છે એની સાથે ચર્ચા વિચારણા કરી છે એ લોકો પણ એગ્રી થયા છે અને જે પ્રકારની એમની માગણી અને લાગણી છે એ જ પ્રકારે કોર્પોરેશન પણ એમનો સહયોગ આ સેવામાં લેશે એવી વાત બધા જ લોકો સાથે ચર્ચા થયા પછી આ વાત થઈ છે એટલે આગામી દિવસોમાં જે પ્રમાણે પહેલાં ચાલતું હતું એ જ પ્રમાણે ચાલશે પરંતુ જ્યાં પણ વ્યવસ્થાની આવશ્યકતા હશે કારણ કે કોર્પોરેશને લોકોની સેવા માટે વ્યવસ્થા ઊભી કરવી એવું એના પોતાના બંધારણમાં હોય છે એટલે જ્યાં જ્યાં વ્યવસ્થાની આવશ્યકતા હશે ત્યાં ત્યાં કોર્પોરેશન આ ટ્રસ્ટ કે વ્યક્તિઓ જે સ્મશાન સંચાલન કરવા માંગતા હશે એમાં બંને સાથે મળીને સહયોગ કરીને કુલ મળીને લોકોને જે સેવાનું કામ પૂરું પાડવું છે એ પૂરું પાડવું એ પ્રકારની આ યોજના આગળ વધશે આ પ્રકારની વિષય આપની સમક્ષ મૂકો એટલા માટે જ આપ સૌ ઉપસ્થિત થયા છીએ અને આ નિર્ણય પહેલાં જે હતું એ જ પ્રકારનું કરી દેવું કામ એ પ્રકારનો નિર્ણય છે એટલે કુલ મળીને સત્યાવીસ સ્મશાનો એવા છે જેમાં કોર્પોરેશન સંચાલિત કરતું જ હતું ચાર સ્મશાનો જે હતા એ કુલ મળીને આ ટ્રસ્ટો સંચાલિત કરતા હતા કે વ્યક્તિઓ કરતા હતા તેમના માધ્યમથી આગળ સેવાઓ લેવાનું ચાલુ રહેશે ધન્યવાદ એટલે જ જેવા આવા આક્ષેપો થયા છે સાચા ખોટા આપણે નથી પડતા પરંતુ આની કોઈ વ્યવસ્થા હોવી જોઈએ જેથી કરીને પ્રજાજનોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે મૂળ વિષય આપણો નાગરિકોને સેવા આપવાનો છે અને હું તો એવું કહું બીજા સત્યાવીસ સ્મશાનોમાં પણ કોઈ નાગરિક અથવા કોઈ ટ્રસ્ટને એવું લાગતું હોય કે મારે આ એક સ્મશાન ચલાવવું છે તો હું તો કોર્પોરેશનને આગ્રહ કરીશ કે એ સ્મશાન પણ ચલાવા દે ટ્રસ્ટને સેવા કરવાનો મોકો આપે કારણ કે નાગરિકોના માધ્યમથી જ્યારે કોઈ નાગરિકોના કામ થતા હોય ને એનાથી ઉત્તમ કંઈ જ હોતું નથી અને પ્રજા જ સર્વોપરી છે આ લોક લોકશાહીમાં એટલે એનો સહયોગ એ ખરેખર હિતકારી હોય છે એવું માનીને કોર્પોરેશન આને સ્વીકાર કરવો જોઈએ આમાં પ્રજાની જે લાગણી હોય છે ને એ ધારાસભ્યશ્રીઓ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એટલે અમને સુધી પહોંચાડતા હોય છે એમની લાગણી એમને પણ યોગ્ય જગ્યાએ જ્યારે રજૂઆત કરવા જેવી લાગી કરી છે જ્યારે ચર્ચા થઈ ત્યારે આપણો ચર્ચા થઈ છે એટલે બધા જ પ્રકારની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને જ નિર્ણય પહેલાં પણ થયો હતો અને અત્યારે ખાલી જે નેરેટિવ ફોલ્સ ઊભા થયા છે એને પ્રજાજનને જે પ્રકારનો લાગણી અને માગણી બંને વસ્તુ છે એને ધ્યાનમાં રાખીને આપણે આ કહીએ છીએ કે જે હજુ પણ બીજા સત્યાવીસ મશાન એવા છે કે જેમાં કોઈ જ સેવા નથી થતી માત્ર કોર્પોરેશનથી સંચાલિત થાય એમાં પણ કોઈ આગળ આવશે જેમ તમે કદાચ જામનગરનું સ્મશાન તમે વિશે સાંભળ્યો હશે એ ટ્રસ્ટ જ ચલાવે છે ખૂબ સુંદર વ્યવસ્થા છે પણ કોર્પોરેશનના ટ્રસ્ટ સાથે મળીને વ્યવસ્થા કરેલી છે કુલ મળીને લોકોને નાગરિકોને ઉત્તમ સેવા મળે એ જ આપણો આશય છે ધન્યવાદ